મિત્રો, આવું કાંક મોગલમાં, મિત્રો, આ કાંક મોગલમાંની આવી ઠેકડો ખાઈ જાય. તો કેમ છો મિત્રો? ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને તો વરસાદનો માહોલ થઈ ગયો અને વરસાદના માહોલમાં મેં કેમ વિડીયો જોયો કે વરસાદનો તો વિડીયો છે જ નહીં મિત્રો, વરસાદનો વિડીયો નહીં, વિડીયો એમાં જ આવે. અટાણે તો વરસાદ છે અને આપણે અટાણે જવું છે એટલે પીપળિયા. પીપળિયા મોગલમાનું આ ધામ છે, તો આ પીપળિયા જવું છે મિત્રો મોગલમાના દર્શન કરવા. મોગલમાં આપણે ઘણા મંદિરે ગયા છે મોગલમા મંદિરે. તો હવે ખીરી ગયો પણ ખીરી બ્લોગ નહીં બનાવ્યો. તો આપણે ખીરી જઈએ એટલે બ્લોગ આપણે બનાવશી. કબરાઉનો તમને બ્લોગ, ભગુડાનો બ્લોગ બનાવશી. ભગુડામાં મમ્મી ને પપ્પા જોયા પણ હું નહીં ગયો, હું મારા ભાઈ નહીં ગયો. એટલે આપણે એ બધે જઈએ તો થોડાક દીમાં આપણે જઈએ. હાલો ને અત્યારે આપણે જવું છે પીપળિયા મોગલમાં દર્શન કરવા. તો હાલો જાય પીપળિયા. અહીંથી તું ઠેકડો ખાઈ જાય. હા, થઈ જાય આવડા આવડા. હું ચાલો આપણે આમ તો જોવા જઈએ ને આવું કાંઈક મંદિર છે. જો આવું કાંઈક મંદિર આવે તો આપણે આરામથી ઠેકડા ખાઈ જાય. થોડી આવું જાય છે વીજ જેવું. તમને આપણે અંદર મંદિરમાં તમને દેખાય કે મેં અલાઉડ હોય તો. મિત્રો, આ કાંક મોગલમાંની આવી ધજા છે મોટી. જો આવડી ધજા છે, બહુ બહુ મોટી ધજા, એમ તો ઘણી મોટી છે ધજા આમ લંબાઈમાં. તો મિત્રો, આવો કાંક મોગલમાંનો ફોટો હોય. જો તારો ફોટો નથી લેવા, આમ જા. આ આવડો મોગલમાંનો ફોટો હોય મિત્રો. દર્શન કરી લીધા છે ને આયા મસ્ત પવન આવે છે. તમે ત્યાં છે ને માઇકે નથી લેવા મિત્રો, માઇકે ભેગો નહીં લીધો ને એટલે તમને પવનનો અવાજ જાજો આવતો હોય. જો આયા નાની વીજ છે, તમને પહેલાં જ દેખાઈ ગઈ છે. એ ખબર થઈ વિડીયો હાલે તો પાણીમાં ગયા છે, ડૂબી જઈશ તો ક્યાંક બચાવવા નહીં આવવું પડે, ડૂબી જઈશ તો. આવું કાંઈક મંદિર છે, મંદિર મેં તમને અંદરથી દેખાડ્યું છે. ને આ બાજુ બધું જો આ વાડિયું છે અને આ વાડીમાં પવન છે, ઓલો પંખો છે, બહુ હવા નાખે છે પંખો, હવા નાખે પંખો. ને એ પંખા ઘણા, જ્યાં લગી પંખા દેખાય ને આપણા એરિયામાં આપણે હોય જ નહીં. જો હું રોડ ઉપર ને રખડું.
કાંઈ નથી. ગાડી જો, ગાડી ખા ખુલ્લો રોડ છે કા ભાઈ? તમે ક્યારે આવ્યા સાહેબ? આવો આવો. અરે મિત્રો, આ નદી અમે ઠેકડો મારતો એલા જાતો.
આયા ના હોય ડૂબી જાય.
મારતો ખરા, પણ શું થાય ચેક કરી હાલ તો ખરા. તમે અમે એક્સપેરિમેન્ટ કરવાનો હતો પણ ના કર્યો, ના પાડે, બીક લાગી. મિત્રો, આ રોડ કદાચ ખોદી નાખ્યો કે હું કઈ કઈ ખબર નથી પડતી.
એ જો મોટો કાકીડો.
ક્યાં? હા, એલા કાકીડો કાકીડો છે મિત્રો. એ રેવા દે, મચ્છી ના કરતો, મચ્છી ના કરે, મચ્છી ના કરે, રેવા દે.
2,000 years later.
Video માટલો video સારો લાગે મારા ચેનલને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી ચેનલ કમેન્ટ કરો.